ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં જાણે કાયદો વ્યવસ્થાનું કોઈ અસ્તિત્વ ન હોય એવું વર્તમાન ઘટનાઓ પરથી લાગી રહ્યું છે. અહીં ભાતાભાઈના ચોકમાં બાઈકનો હોર્ન મારવા જેવી મામૂલી બાબતે રામો નામનો રિક્ષા ચાલક તલવાર લઈને બાઇક ચાલકને મારવા દોડી આવતા એકઠા થયેલા લોકોના ટોળાએ રિક્ષા ચાલકને સ્થળ પરથી નાસી જવા મજબૂર કર્યા હતા. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં જાણે કાયદો વ્યવસ્થાનું કોઈ અસ્તિત્વ જ ન હોય એવું વર્તમાન ઘટનાઓ પરથી લાગી રહ્યું છે. અહીં ભાતાભાઈના ચોકમાં બાઇકનો હોર્ન મારવા જેવી મામૂલી બાબતે રામો નામનો રિક્ષા ચાલક તલવાર લઈને બાઇક ચાલકને મારવા દોડી આવતા એકઠા થયેલા લોકોના ટોળાએ રિક્ષા ચાલકને સ્થળ પરથી નાસી જવા મજબૂર કર્યો હતો. ઘટનાની જાણ ડી ડિવિઝન પોલીસને થતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી.
વીરભદ્રસિંહ બળવંતસિંહ છે.
શું થયું તો મોટા ભાઈ?
મારા ભાઈને એક રિક્ષા લઈને આવતો હતો એ તો મારા ભાઈએ હોર્ન માર્યો ને મારા ભાઈને ઉતરીને ગાળું દેવા માંડ્યો. ગાળું દેવા માંડ્યો ને પછી એમ કીધું કે હું માઢિયા રોડે કુંભારવાડા આવું છું. કુંભારવાડા આવીને સીધો તલવાર લઈને આવ્યો ને તલવાર લઈને પછી ભાગી ગયો છે. અમે આમાં પડ્યા ને તો વીયો ગયો. એ બોલાયો પણ આવ્યો નહીં.
અગાઉ કઈ માથાકૂટ થયેલી હતી?
અગાઉ કાંઈ નહીં, અમે નથી ઓળખતા એને કોણ છે. એનું નામ રામો છે, રિક્ષાવાળાનું નામ રામો છે. રિક્ષા નંબર છે જીજે ફોર એ યુ ચોત્રીસ સોળ.
જાહેરમાં હથિયાર લઈને નીકળ્યો તો એ ભાઈ?
હા, જાહેરમાં રોડ ઉપર નીકળ્યો તો માઢિયા રોડ ઉપર આખામાં બધાને ખબર છે કે જાહેરમાં રોડ ઉપર નીકળ્યો નામ નિશાળ સીતારામની ડેરી બાજુ ભાગી ગયો છે ઈ.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.